તમારા દીર્ઘાયુષ્યનું રહસ્ય તમારા જન્મદિવસમાં છુપાયેલું છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં ફરી સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. આજનો વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, કારણ કે આજના વિડિયોમાં અમે તમારા જન્મદિવસ વિશે ચર્ચા કરીશું. પરંતુ અમે તેને જાહેર કરવાના છીએ, તમારી ઉંમરનું રહસ્ય. લોકોને ઘણીવાર તેમની ઉંમર વિશે જિજ્ઞાસા હોય છે અને તેઓ કોઈને કોઈ રીતે જાણવાનો પ્રયાસ કરતા રહે છે કે તેઓ કેટલા વર્ષ જીવશે. ઘણી વખત લોકો એટલા ડરી જાય છે કે સહેજ માંદગીમાં પણ તેઓ વિચારવા લાગે છે કે શું તેમની છેલ્લી ઘડી આવી ગઈ છે, અને આ જિજ્ઞાસાને સંતોષવા માટે લોકો પોતાની કુંડળી બતાવવા માટે જ્યોતિષીઓ પાસે જાય છે. જ્યોતિષશાસ્ત્ર અને હસ્તરેખા શાસ્ત્ર દ્વારા ચોક્કસ ઉંમર નક્કી કરી શકાય છે, પરંતુ તેના માટે ઊંડા અભ્યાસની જરૂર છે, કારણ કે એક નાની ભૂલ પણ વ્યક્તિને ટેન્શનમાં મૂકી શકે છે. આ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાંથી વ્યક્તિના જન્મની વરના આધારે ઉંમર શોધો. માનસગીરી અને જ્યોતિષશાસ્ત્રના ઘણા પ્રાચીન જાતક ગ્રંથોમાં વર અનુસાર ઉંમરની ગણતરી કરવાની પદ્ધતિ વર્ણવવામાં આવી છે. આ પદ્ધતિને રાયુ ગણન કહેવામાં આવે છે. તેના આધારે વ્યક્તિ કયા દિવસે જન્મે છે, તેની ઉંમર કેટલી હશે અને તેના જીવનના કયા વર્ષોમાં તે મૃત્યુ જેવી પીડા સહન કરશે તેની માહિતી ઉપલબ્ધ છે. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને કહેવા માંગુ છું, સાથે હાથ જોડી વિનંતી કરું છું કે જો તમે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આ વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમને અમારા આવનારા દરેક વિડિયોની સૂચના સૌથી પહેલા મળી શકે. તો ચાલો જાણીએ. નંબર 1, રવિવાર છે. સૂર્ય ભગવાન સાથે સંબંધિત છે. સૂર્ય સિંહ રાશિનો સ્વામી છે. સિંહ એટલે સિંહ અને સિંહને સ્વતંત્રતા ગમે છે, તેથી રવિવારે જન્મેલા લોકોને કોઈની આધીન રહીને કામ કરવાનું પસંદ નથી. તેમને ધર્મમાં પણ રસ હોય છે. જો આ લોકોને નેતૃત્વ જોઈતું હોય તો કાર્ય સોંપવામાં આવે તો તે કોઈ પણ ક્ષેત્રમાં વધુ સારું પરિણામ આપે છે. રવિવારનો દિવસ ભગવાન સૂર્યનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો તેજસ્વી હોય છે, તેઓ ભાગ્યશાળી હોય છે અને લાંબુ આયુષ્ય ધરાવતા હોય છે. તેઓ ઓછું બોલે છે પણ સમજી વિચારીને બોલે છે અને તેમના શબ્દોની અલગ અસર પડે છે. તેઓ કલા, સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે સરળતાથી સફળતા હાંસલ કરે છે. તેઓ આસ્તિક હોય છે અને હંમેશા પરિવાર, સંબંધીઓ અને મિત્રો સાથે સમય વિતાવે છે. 20મી 22 વર્ષની ઉંમરે તેમના સંબંધો જાળવી રાખવા માટે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કોઈ વ્યક્તિનો જન્મ રવિવારે થયો હોય તો તેની ઉંમર 60 વર્ષ માનવામાં આવે છે. આ લોકો માટે જન્મ પછીના પહેલા અને છઠ્ઠા મહિનામાં અને 13મા અને 22મા વર્ષે એટલે કે ઉંમરનો ભય રહે છે.
આ દિવસે જન્મેલા લોકો હંમેશા સમાજમાં ચર્ચાનો વિષય બને છે, પરંતુ તેમનું પારિવારિક જીવન સારું નથી હોતું. તેમને ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આમ છતાં તેઓ ખુશખુશાલ હોય છે અને ખૂબ જ મીઠી વાત કરે છે. ચંદ્ર સાથે સંબંધ હોવાને કારણે તેઓ મન ચંચળ રહે છે અને તેમના વિચારો બદલાતા રહે છે. તેમનો સ્વભાવ શાંત હોવા છતાં પણ તેમનું મન ચંચળ રહે છે અને સમય અને સંજોગો પ્રમાણે તેમના વિચારો બદલાતા રહે છે. તેઓ તે મુજબ પોતાના વિચારો બદલતા રહે છે. તેમની બીજી આદત હોય છે જેના કારણે તેઓ ક્યારેક નુકસાન ભોગવે છે. સંપૂર્ણ સમર્પણ સાથે કામ, પરંતુ કેટલાક કાર્યો પૂર્ણ કર્યા પછી જો બીજું કાર્ય આવે છે તો તેઓ પ્રથમ કાર્ય છોડી દે છે અને બીજું કાર્ય કરવાનું શરૂ કરે છે. તેના કારણે તેમને નુકસાન પણ થાય છે. આ દિવસે જન્મેલી મહિલાઓ સેવાભાવી અને ધાર્મિક સ્વભાવની હોય છે. તેઓ લાગણીશીલ, સંવેદનશીલ, કલ્પનાશીલ હોય છે. સોમવારના દિવસે જન્મેલા લોકો જળચર રોગોથી પીડિત થઈ શકે છે. તેમાં કફની માત્રા વધુ હોય છે, તેથી તેઓ શરદી અને ઠંડી વસ્તુઓથી પીડાય છે. તેનો ઉપયોગ કરવાનું ટાળો. આ દિવસે જન્મેલા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે, પરંતુ ધીરજનો અભાવ હોય છે. હવે વાત કરીએ સોમવારે જન્મેલા લોકોની ઉંમર વિશે. સોમવારે જન્મેલા લોકોની ઉંમર 84 વર્ષની માનવામાં આવે છે. તેમના માટે જોખમ છે જન્મના 11મા મહિનામાં અને 16મા અને 27મા વર્ષમાં, એટલે કે આ સમય દરમિયાન તેઓ ગંભીર રીતે પીડાય છે. ચાલો હવે આગળ વધીએ. મંગળવારના ત્રીજા નંબરે જન્મેલા લોકો ગુસ્સાવાળા, બહાદુર, શિસ્તબદ્ધ, ઉર્જાથી ભરપૂર અને લોકો હોય છે. આ દિવસે જન્મેલા લોકો નવા વિચારોને સમર્થન આપનારા હોય છે. આ દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ હોય છે, તેથી આ દિવસે જન્મેલા લોકો તમામ અવરોધોને દૂર કરીને હંમેશા પ્રગતિના માર્ગ પર આગળ વધે છે. મંગળવારના દિવસે જન્મેલા લોકો રસોઈના વધુ શોખીન હોય છે. આ લોકોમાં હંમેશા સુખ શાંતિ રહે છે. આવા લોકો અસત્યને સહન કરતા નથી. આવા લોકો સાચા હોય છે. તેઓ પોતાનું સંપૂર્ણ સમર્પણ બીજાને આપે છે અને નાની નાની બુરાઈઓ પર પોતાની પ્રતિક્રિયા આપે છે. મંગળવારે જન્મેલા લોકોની સૌથી સારી વિશેષતા એ છે કે તેમનામાં નિર્ણય લેવાની ક્ષમતા ખૂબ જ સારી હોય છે. આ લોકો મોટામાં મોટી સમસ્યાઓ પણ ઝડપથી ઉકેલી શકે છે. વ્યક્તિત્વ એકદમ આકર્ષક અને ન્યાયી હોય છે. મંગળવારે જન્મેલા લોકો ટેકનિકલ કામ અને શારીરિક શક્તિની જરૂર હોય તેવા કાર્યમાં વધુ સફળતા મેળવે છે.
આ દિવસે જન્મેલા લોકો શારીરિક રીતે મજબૂત હોય છે. સામાન્ય રીતે સ્વસ્થ હોવા ઉપરાંત આ લોકો તેમના સ્વાસ્થ્ય વિશે પણ ખૂબ જ જાગૃત હોય છે, જેના કારણે તેમને ભાગ્યે જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો કે આ લોકોને લોહીને લગતી સમસ્યા થવાની શક્યતા છે. આ લોકોને કોઈ પ્રકારનું ઇન્ફેક્શન વગેરે થવાની પણ શક્યતા છે. મંગળવારે જન્મેલા લોકો માટે શુભ રંગ લાલ અને મરૂન હશે. મંગળવારના દિવસે જન્મેલા લોકો માટે લકી નંબર 369 છે. વિવાહિત જીવનમાં સમયાંતરે વિરોધાભાસની સ્થિતિઓ ઊભી થતી રહે છે. વધુ પડતા ગુસ્સાને કારણે તેઓ આસપાસના લોકો સાથે સારી રીતે મિલન નથી કરી શકતા. હવે વાત કરીએ મંગળવારે જન્મેલા લોકોની ઉંમરની વાત કરીએ તો મંગળવારે જન્મેલા વ્યક્તિની ઉંમર 74 વર્ષની હોય છે, પરંતુ જન્મથી બીજા અને 22મા વર્ષમાં ઓચિંતો હુમલો થાય છે, એટલે કે આ વર્ષોમાં કોઈ મોટી દુર્ઘટના થવાની સંભાવના રહે છે. ચાલો હવે આગળ વધીએ. આગામી નંબર 4. બુધવારે જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને તેમની બુદ્ધિ તીવ્ર હોય છે. તે જ સમયે તેમની વક્તૃત્વને કારણે તેઓ અન્યને બોલતા અટકાવે છે. તેમના પર બુધ ગ્રહનો વિશેષ પ્રભાવ છે. લોકો તેમને પસંદ કરે છે. તેઓ ખાસ કરીને તેમના માતા-પિતા અને ભાઈ બહેનોને પ્રેમ કરે છે. ભાગ્યનો પક્ષ મજબૂત છે, તેના કારણે આ લોકો દરેક પ્રકારની પ્રતિકૂળતાઓમાંથી ઝડપથી બહાર આવે છે અને પૈસા કમાવવામાં સફળ થાય છે. બુધવારના દિવસે જન્મેલા લોકો, જો આપણે તેમની કારકિર્દી વિશે વાત કરીએ તો તેઓ તેમના તાર્કિક હોવા જોઈએ અને તેમને વિશ્લેષણાત્મક બુદ્ધિનો ઘણો લાભ મળે છે. બુધના પ્રભાવથી તેમની બુદ્ધિ પણ તેજ બને છે અને તેમની વાણી પણ મીઠી બને છે. તેમને તેમની વાણી અને બુદ્ધિમત્તાનો લાભ તેમની કારકિર્દીમાં પણ મળે છે. આવી સ્થિતિમાં જ્યાં પણ ગણતરીત્મક અભિગમ અથવા વાણીનો પ્રભાવ જરૂરી છે. આ રીતે આ લોકોને તેમની કારકિર્દીમાં ઘણો લાભ મળે છે. નાણાંની સાથે આ લોકો અનુવાદક, પત્રકારત્વ, લેખન, ટેલિફોન વગેરેને લગતા કામમાં તેમની કારકિર્દી બનાવી શકે છે. તેમનો પ્રેમ જીવનને અદ્ભુત કહી શકાય નહીં, પરંતુ સામાન્ય રીતે તેઓ વાણીમાં વધુ સારા હોય છે. બુધના પ્રભાવને લીધે તમે તમારા પ્રિયજનને કેવી રીતે સમજાવવું તે ખૂબ જ સારી રીતે જાણો છો. તમે તમારા પ્રિયજનને ખુશ રાખવા માટે પ્રવાસ પર પણ લઈ જાઓ છો. તમારે ખાસ કાળજી લેવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્ય માટેનું કારણ એ છે કે યોગ્ય વાતાવરણના અભાવે બુધવારે જન્મેલા લોકો પણ ડિપ્રેશનનો શિકાર બની શકે છે. આ લોકોને ચામડીના રોગો, પાચનતંત્રને લગતી સમસ્યાઓ વગેરે થઈ શકે છે. આ લોકોનો ભાગ્યશાળી રંગ લીલો અને ભાગ્યશાળી હોય છે. આંકડો 5 છે.
બુધવારે જન્મેલા લોકો 64 વર્ષ સુધી જીવે છે. આ લોકો આઠમા મહિને અને આઠમા વર્ષમાં હંમેશા સંકટમાં રહે છે, એટલે કે તેમને મૃત્યુ જેવી પીડા સહન કરવી પડે છે. બુધવારના દિવસે જન્મેલા લોકોએ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ, જે દૂર કરે છે વિઘ્નો, તેમજ મા દુર્ગા અને ભોલેનાથથી તેમને ઘણો ફાયદો થાય છે. સંપત્તિ સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે ભગવાન શિવને શેરડીના રસનો અભિષેક કરવો શુભ છે અને બુધવારે જરૂરિયાતમંદોને લીલા રંગની વસ્તુઓનું દાન પણ કરવું તે ફાયદાકારક છે. ચાલો પાંચમા નંબર પર આગળ વધીએ. ગુરુવાર. આ દિવસે જન્મેલા લોકો મહત્વાકાંક્ષી, ગંભીર હોય છે અને કોઈ પણ મુશ્કેલ સમયનો ખૂબ જ ડહાપણ અને હિંમતથી સામનો કરે છે. તેમની હિંમત અને તર્ક સામે કોઈ ટકી શકતું નથી. તેઓ પોતાના વિચારો અને લાગણીઓને બીજાની સામે સારી રીતે રજૂ કરે છે, જેના કારણે આ લોકો તેમનાથી પ્રભાવિત થાય છે. તેઓ સારી કંપનીના લોકો સાથે મિત્રતા પણ કરે છે, તેથી તેઓ હંમેશા તેમના મિત્રો પાસેથી ખુશી મેળવે છે. ગુરુવારે જન્મેલા લોકોનું શિક્ષણ. તેમના વિશે વાત કરતા, તેઓ અભ્યાસ તરફ ઝુકાવ ધરાવતા હોય છે. આ દિવસે જન્મેલા લોકો ધાર્મિક હોય છે અને તેથી તેમના ભટકી જવાની શક્યતા ઘણી ઓછી હોય છે. આ લોકો તેમની ટીમના સભ્યો સાથે પણ સારો વ્યવહાર કરે છે અને તેમને આપવામાં આવેલી જવાબદારીઓને નિભાવવામાં વ્યસ્ત રહે છે. લોકોની આર્થિક સ્થિતિ. ગુરુવારે જન્મેલા લોકો સારા હોય છે કારણ કે તેઓ ઓછા ખર્ચ કરતા હોય છે, તેથી પૈસા તેમની પાસે રહે છે. આ લોકો પૈસા બચાવવાના ખૂબ જ શોખીન હોય છે. તેમની આર્થિક સ્થિતિ અન્ય લોકો કરતા સારી હોય છે. ડાયાબિટીસવાળા લોકો સામાન્ય રીતે સ્વસ્થ હોય છે, પરંતુ કેટલીક બીમારીઓ એવી હોય છે જે તેમના માટે સમસ્યાઓ ઊભી કરે છે. આવા લોકો ખાંસી અને ફેફસાને લગતા રોગોથી પીડાય છે, ખાસ કરીને મેદસ્વીતા. તેમને તેમના પાચન તંત્રને લગતી સમસ્યાઓ હોઈ શકે છે કારણ કે આ લોકો બુદ્ધિશાળી અને જાણકાર હોય છે, તેથી તેમની કારકિર્દીની પ્રગતિ ફક્ત અભ્યાસ અને જ્ઞાન દ્વારા જ થઈ શકે છે. સામાન્ય રીતે આ લોકો ધર્મગુરુઓ, શિક્ષકો, વકીલો, શિક્ષણ સંબંધિત વ્યવસાયો વગેરે સાથે સંકળાયેલા હોય છે. તેઓ શેરબજારમાં જોડાઈને પણ પોતાની કારકિર્દીને આગળ વધારી શકે છે. ગુરુવારે જન્મેલા લોકોનું વૈવાહિક જીવન સુખી હોય છે, પરંતુ તેમને ગુસ્સાનો સામનો કરવો પડે છે. તેમના પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તેઓ ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે. તેઓ પ્રેમ સંબંધોમાં વફાદાર રહે છે. જો ગુરુવારે જન્મેલી મહિલાઓની વાત કરીએ તો તેઓ થોડી લાગણીશીલ હોય છે. ગુરુવારે જન્મેલા લોકો ઊંચા, ગોરા રંગના અને દેખાવડા હોય છે. તેઓ આકર્ષક હોય છે. તેમને તેમની ઉંમરના 7મા, 12મા, 13મા, 16મા અને 30મા વર્ષમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
ગુરુવારે જન્મેલા લોકોની ઉંમર 84 વર્ષ માનવામાં આવે છે. તેમના માટે જન્મથી સાતમો મહિનો અને 13મું અને 16મું વર્ષ પરેશાનીભર્યું છે. એવું થાય છે કે જો આ સમય પસાર થઈ જાય તો વ્યક્તિ સંપૂર્ણ જીવન જીવે છે. હવે આગળ વધીએ છઠ્ઠા નંબરના શુક્રવાર. આ દિવસે જન્મેલી વ્યક્તિની વાણીમાં મધુરતા હોય છે અને તેઓ સરળ અને વાદ વિવાદ કરનારા લોકોને ધિક્કારત હોય છે. આવા લોકો મનોરંજન પર વધુ ખર્ચ કરે છે, જેનાથી તેમનું આર્થિક સંતુલન બગડે છે. આ લોકોને ઐશ્વર્યથી ભરપૂર જીવન ગમે છે. તેઓએ કલાના ક્ષેત્રમાં પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે. પ્રેમની બાબતમાં આવા લોકો તેઓ એક જગ્યાએ રહી શકતા નથી. શુક્રના પ્રભાવને કારણે તેમનું મન ખૂબ જ ચંચળ હોય છે. તેમ છતાં તેઓ સાચા પ્રેમની શોધ કરે છે અને જો તેમને મળી જાય તો તેઓ સંબંધમાં ખૂબ જ પ્રામાણિક હોય છે. જીવન પણ સફળ રહે છે. લોકો શુક્રવારે જન્મેલા બાળકોની આર્થિક સ્થિતિ સારી હોય છે. તેઓ ખૂબ જ મહેનતુ હોય છે. આના કારણે તેઓ જીવનમાં સફળ બને છે. તેમની પાસે પૈસા હોય છે પરંતુ બચત પર ધ્યાન આપતા નથી. જો કે તેઓ પૈસા કમાવવાના નવા માધ્યમો શોધતા રહે છે. શુક્રવારે જન્મેલા લોકો કલાપ્રેમી હોય છે. તેમને પ્રવાસ અને મનોરંજન ગમે છે. આવી સ્થિતિમાં તેમની કારકિર્દી પણ આ ક્ષેત્રમાં જ બને છે. તેમની કારકિર્દીની વાત કરીએ તો તેઓ સંગીત, ફિલ્મ અને ફેશન ઇન્ડસ્ટ્રી તેમજ લેખન ક્ષેત્રે પણ સારા ગણાય છે. સ્વાસ્થ્ય પર નજર કરીએ તો શુક્રવારના દિવસે જન્મેલા લોકોએ સારી કાળજી લેવી જોઈએ. તેમના સ્વાસ્થ્ય માટે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. તેઓ સરળતાથી મોસમી રોગોનો શિકાર બની જાય છે. તેઓ વારંવાર શરદી અને ઉધરસથી પીડાય છે. જેમ જેમ તેઓ મોટા થાય છે તેમ તેમ વય સંબંધિત સમસ્યાઓ જોવા મળે છે, ખાસ કરીને સાંધાના દુખાવા, ડાયાબિટીસ. આ સરળતાથી થઈ શકે છે કારણ કે તેઓ ખાવા પીવાના ખૂબ જ શોખીન હોય છે. શુક્રવારે જન્મેલા લોકો માટે તેમનો જન્મદિવસ એટલે કે શુક્રવારની સાથે બુધવાર પણ શુભ હોય છે. તેમનો લકી નંબર 6 છે. તેમના સ્વભાવમાં ઘણી ઈર્ષ્યા હોય છે. વિવાહિત જીવન સફળ કહી શકાય. શુક્રવાર એ દેવી લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ જીવંત, બુદ્ધિશાળી, મૃદુ સ્વભાવના, સહિષ્ણુ અને લાગણીશીલ હોય છે. તેમનામાં દરેક પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની અદ્ભુત ક્ષમતા હોય છે. દેવી લક્ષ્મીની કૃપાને કારણે તેઓ સામાન્ય રીતે જીવનમાં દરેક ભૌતિક સુખ મેળવે છે.
તેઓ સેવાભાવી સ્વભાવના હોય છે અને હંમેશા અન્યની મદદ કરવા માટે તૈયાર હોય છે. આ લોકો સાહિત્ય, કલા અને સંગીતના પ્રેમી હોય છે. ચાલો હવે વાત કરીએ શુક્રવારના દિવસે જન્મેલા લોકોની ઉંમર વિશે વાત કરીએ. શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર 60 વર્ષ માનવામાં આવે છે. શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર 20 અને 24 વર્ષની માનવામાં આવે છે. તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમના માટે કોઈ વિષમ વર્ષ નથી, તેથી શક્ય છે કે તેઓ 60 વર્ષની પૂર્ણ ઉંમરને પ્રાપ્ત કરે. ચાલો આગળ વધીએ. શનિવારે જન્મેલા લોકો આળસુ અને અચકાતા હોય છે. આવા લોકો કોઈ પણ કામ કરવાની યોજના બનાવે છે, પરંતુ તે યોજનાઓનું પાલન કરતા નથી. આ લોકો કામ કરવામાં અસમર્થ હોય છે. તેમને મિત્રો બનાવતી વખતે સાવધાની રાખવાની જરૂર હોય છે. તેમને પરિવારના સભ્યો અને સંબંધીઓ તરફથી પણ વધારે ખુશી મળતી નથી. જીવનમાં ગમે તેટલી મુસીબતો આવે પણ પોતાના ખુશખુશાલ સ્વભાવના કારણે આ લોકો વિચલિત થતા નથી. શનિવારે જન્મેલા લોકો ખૂબ જ મહેનતુ હોય છે. પોતાની મહેનતના કારણે તેઓ પોતાના લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું તે જાણે છે. તેઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. લોકો સમયના બંધનમાં બંધાયેલા હોય છે. તેમને વધુ શિક્ષણ કાર્ય, એનજીઓ સંબંધિત કામ વગેરે ગમતું નથી. જો કે, જો તેમને કોઈપણ ક્ષેત્રમાં કામ કરવામાં આવે તો તેઓ તેમાં નિપુણ બની જાય છે. વિજ્ઞાન, કૃષિ અને ભૂગોળને લગતા ક્ષેત્રો પણ તેમના માટે યોગ્ય છે. તેઓ શનિવારે જન્મેલા લોકો આ પ્રકારના લોકો પ્રેમ સંબંધોમાં બહુ સંકળાયેલા નથી, પણ પ્રેમ જીવન પ્રત્યે ખૂબ જ ગંભીર હોય છે. તેઓ ખૂબ જ લાગણીશીલ પણ હોય છે અને આ જ કારણ છે કે તેઓ તેમના પાર્ટનરને ક્યારેય તણાવમાં જોઈ શકતા નથી. જો કે ઘણી વખત તેમનો પાર્ટનર તેમને અનરોમેન્ટિક હોવા માટે દોષી ઠેરવે છે. શનિવારે જન્મેલા લોકોએ તેમના સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સાવધાની રાખવાની જરૂર છે. તેમને અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ જેમ કે ચેતા અને હાડકાં સંબંધિત રોગો, સાંધાનો દુખાવો, શારીરિક નબળાઈ, આંખની સમસ્યાઓ હોઈ શકે છે. કમર કે પીઠના દુખાવાની સમસ્યા હોઈ શકે છે. શનિવારે જન્મેલા લોકો મહેનતુ હોય છે, પરંતુ તેઓ પોતાની જાતને કોઈ પણ વાતાવરણમાં ઝડપથી સ્વીકારી શકતા નથી. તેમને સમૂહમાં કામ કરવાનું પણ પસંદ નથી. તેઓ થોડા ધીમા પણ હોય છે અને તેમનું કામ ખૂબ જ કરે છે. સારું, તેઓ ધીમે ધીમે કામ કરે છે, તેથી ક્યારેક તેઓ સરળતાથી લોકોના ગુસ્સાનો શિકાર બની જાય છે. શનિવારે જન્મેલા લોકો હંમેશા બીજાને મદદ કરવા તૈયાર હોય છે. તેઓ દાન કરવામાં પાછળ રહેતા નથી. જીવનના શરૂઆતના દિવસોમાં તેઓને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં તેમનું જીવન એકદમ સુખી રહે છે.
ચાલો હવે શનિવારે જન્મેલા લોકોની ઉંમર વિશે વાત કરીએ. શનિવારે જન્મેલા લોકોની મહત્તમ ઉંમર 100 વર્ષ માનવામાં આવે છે. જીવનના 20, 25 અને 45 વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમના માટે જન્મથી પહેલો મહિનો અને 13મું વર્ષ પરેશાનીજનક છે, એટલે કે મૃત્યુ શનિવારે 6.15 ડિસેમ્બરે જન્મેલા લોકોએ સંકટ મોચન હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને શનિવારે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવનો જલાભિષેક કરવો જોઈએ. તો મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો. પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, આગામી વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન આપ સૌનું ભલું કરે. જય શ્રી કૃષ્ણ મિત્રો.